છેલ્લી બે ટર્મથી હું બનાસ ડેરીમાં ડિરેક્ટર તરીકે કામ કરું છું લોકો અમારી સાથે

ટકા મારી જીત થવાની નિશ્ચિત છે આજે ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીએ મને મેન્ડેટ આપેલું હતું અને મેન્ડેટના આધારે મેં ઉમેદવારી મારી કરેલી હતી અને આજે મતદાન છે અને શાંતિપૂર્ણ મતદાન પૂર્ણ થવા આવ્યું છે અને દરેક પશુપાલકો અને દરેક સમાજ અમારી સાથે છે અમારી જીત નિશ્ચિત છે